પશ્ચિમ કચ્છ જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી તાલુકા વાઇઝ જુગારની કલમો ચાલુ થઈ હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર માંડવી, ભુજ, નખત્રાણા તાલુકા વિસ્તારમાં જુગારની કલમ ધમધમી રહી છે, જેમાં અંદર ઘૂસ્યા પછી બહાર નીકળવા માટે એકબીજાની રાહ જોવી પડે છે. તો આ ક્લબની અંદર એક બેંક પણ રાખવામાં આવી છે, જેને વ્યાજ પર રૂપિયા આપે છે. જો કે આ બાબતે ત્યાં ચાય, પાણી, નાસ્તા સહિતની વ્યવસ્થા રાખવામાં આવી છે, જેથી કોઈ વ્યક્તિ હાર્યા પછી બહાર નીકળી શકે નહીં અને સૌએ સાથે જવાનું અને સાથે આવવાનું એવી આ ક્લબ ધમધમી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. તો આ જુગારની કલમોમાં દેશી તેમજ ઇંગ્લિશ દારૂ અને બિયર સહિતની વ્યવસ્થા પણ રાખવામાં આવે છે. જો કે આ ક્લબ કયા અધિકારીના આશીર્વાદથી ચાલે છે કે કર્મચારીના આશીર્વાદથી ચાલે છે તે તપાસવું જરૂરી બની ગયું છે. કેમ કે કહેવાય છે કે આમાં મોટા ભાગે અધિકારી કે કર્મચારીના નાણાંનો ઉપયોગ પણ બેંક તરીકે આપવામાં આવે છે, ત્યારે આ બાબતે અધિકારીઓ હાજર હોય તેવું માની શકાય તેમ નથી. ત્યારે આ બાબતે યોગ્ય કરવું આવશ્યક બની ગયું હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. Report by Munnabhai D P, Bhuj.